રાજકોટના ગોંડલમાં ગણેશ જાડેજાના જન્મદિવસની અનોખી ઉજવણી કરાઈ. ગોંડલમાં યુવા અગ્રણી ગણેશ જાડેજાના જન્મદિવસ નિમિત્તે જન્મદિવસે જનસેવાના મંત્ર સાથે સંગ્રામસિંહજી હાઈસ્કૂલ ખાતે શ્રમ અને રોજગાર મેળો યોજાયો. મેગા રોજગાર મેળામાં ગોંડલના પંદરસોથી વધુ યુવક યુવતીઓ ઉત્સાહભેર ભાગ લીધો હતો. રોજગાર મેળામાં અનેક નામી કંપનીઓએ હાજરી આપી, જેથી યુવાનોને સ્થળ પર જ નોકરી મળી. આ પ્રસંગે સાધુ સંતો અને રાજકીય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ સાથે ગુજરાત પ્રદેશ ભાજપના હોદ્દેદારોના સન્માન સમારોહનું પણ સાથે આયોજન કરાયું. ત્યારે ગોંડલની જનતા અને ઉદ્યોગપતિઓએ ગણેશ જાડેજા પર તેમના જનસેવાના કાર્યને લઈને આશીર્વાદ વરસાવ્યા અને તમામ સમાજના આગેવાનોને ગણેશભાઈને જન્મદિવસની શુભકામના પાઠવી.
આજરોજ મારા જન્મદિવસ નિમિત્તે ગોંડલ ખાતે એક ભવ્યથી ભવ્ય રોજગાર મેળાનું આયોજન કરવામાં આવેલું હતું. આ રોજગાર મેળાની અંદર આશરે પંદરથી પંદરસોથી પણ કરતાં વધારે દીકરા દીકરીઓ અમારા તાલુકાના ભાગ લીધેલો હતો. આ તકે એથી વિશેષ કે ભાઈ ગોંડલ શહેરના તમામ સમાજના આગેવાનો, વડીલો, મારા યુવાન ભાઈઓ, સાધુ સંતો, ગોંડલ વિસ્તારના તમામ ઉદ્યોગપતિશ્રીઓથી માંડીને દરેક લોકોનો અમને ખૂબ સાથ અને સહકાર મળ્યો છે. આજના દિવસે તમામ આગેવાનો અને દરેક સમાજના લોકો, વડીલોએ જે મને લાગણીના ભાવથી આશીર્વાદ આપ્યા છે, મારા પ્રત્યેની જે લાગણી વ્યક્ત કરી છે એ બદલ તમામ લોકોનું ચરણ સ્પર્શ કરી હૃદયપૂર્વકથી ખૂબ ખૂબ આભાર માનું છું. વિશેષમાં ઘણા બધા લોકો ગોંડલથી બહારના પણ અમારા સગા સંબંધીઓ, બહારના મિત્રો પણ આજ રોજ મારા જન્મદિવસ નિમિત્તે મને શુભેચ્છાઓ પાઠવવા માટે આવેલા હતા. એ બધાયનો હું નતમસ્તક સાથે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. વિશેષ આભાર ગોંડલની જનતાનો અને તમામ ઉદ્યોગપતિશ્રીનો ખૂબ ખૂબ હૃદયપૂર્વકથી મારી ટીમ વતી આભાર માનું છું.
આજે જન્મદિવસ સાથે ગુજરાત પ્રદેશના હોદ્દેદારોનો સન્માન સમારોહ પણ યોજાયો.
જી, આજ રોજ વિશેષમાં ગુજરાત પ્રદેશના બંને મહામંત્રી શ્રી પ્રશાંતભાઈ કોરાટ તથા હિતેન્દ્રસિંહ ચૌહાણનો પણ સન્માન કાર્યક્રમ હતો. રમેશભાઈ ધડુકનો હતો. રમેશભાઈની હાજરી સવારથી અહીંયા હતી, પણ સરકારશ્રીના કામમાં રોકાયેલા હોય એ થકી પ્રશાંતભાઈ કોરાટ ને હિતેન્દ્રસિંહ ચૌહાણ આ કાર્યક્રમની અંદર નથી આવેલા, પણ એમની શુભેચ્છાઓ અને શુભકામનાઓ અમારા સૌની સાથે છે. સરકારના અંગત કામથી પોતે રોકાયેલા હતા, જેથી કરીને એ આજના કાર્યક્રમની અંદર હાજરી નથી આપી શક્યા, પણ તમામ લોકો જે ઉપસ્થિત રહ્યા બધાએ મને આશીર્વાદ પાઠવ્યા, બધાનો નતમસ્તક સાથે ખૂબ ખૂબ આભાર માનું.
Ashish Patadiya, Divyang news, Gondal, Rajkot.